બાપરે, ઘેરે હોવ ને તો એટલી બીક લાગે છે મને કે શારે કિનકોરથી આવશે ભૂત. એ એ એ આ ટિફિન લઈને કિનપા?
એ વાડીએ વાડીએ જાઉં છું ભાત લઈ. એ આ ગામના દાડિયા તો આવતા નથી, તે હામા ગામના આવે ભાત લઈને તો જાવું જ જશે.
એ મુય, એ તારી વાડીએ એટલી આઘી છે, એ મને તો બાપાએ ઢુકડી વાળી દીધી છે. એ વાડીએ નથી જાવું, એ નાનજીડાનું ભૂત છે ભેગું થઈ ગયું ને તો મારી નાખશે.
એ શું કરું, બીક તો લાગે, પણ આ ભાત લઈને તો દેવા જાવું જશે દાડિયાને.
એ નથી જાવું મુય, અહીંયા નેવાલીમાં શાયદ ભૂત હશે ને, હોય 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 હોય, તો મારી નાખશે મુય.
તું મને બીવરાવે સલી, મુઈ જાવા દે ને. એ જે થાવું હોય થાય, એ આ દાડિયાને ભાત તો ટાઈમે પોગાડવું જોઈશે ને.
હા, માનતી નથી મારી દેરાણી, એ ધ્યાન રાખીને હાલજે.
એ હો.
આ માનતી નથી પણ જાય છે. આ ગામના કોઈ બારા નથી નીકળતા અને આ ઠેઠ વાળીએ ભાત લઈને જાય છે. મને જ લાગે છે કે આ પાછી જ નહીં આવે ભૂત. ના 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 ના, એ માતાજી એની ધ્યાન રાખજો. હું તો ઘેરે આવું તો મને એટલી બીક લાગે છે કે કિનકાથી ભૂત પડશે.
આમ તો જો આ બજારોમાં કોઈ નથી દેખાતું. આ આખા ગામના મારા હારાનું ભૂત ભૂત કરીને બધાય હંતાઈ જાય છે. આમ તો જો આખી બજાર સુની છે, પણ મારા હારા એવા નથી. મારા હારાનું કોઈ દી ભૂત ન હોય, હું તો એવું માનું જ નહીં. મારા હારા તો કેવા વાલુડા હારા હતા, પણ હું કરું, આ ગામના બધા એટલા બીવે છે કે હારાનું ભૂત આવ્યું, તમારા હારાનું ભૂત આવ્યું. આમ જો તો આખી બજાર સુની છે. મને બીક જેવું લાગે છે, પણ મારા હારા ભૂત ન હોય, હું તો ન માનું. મારે તો પાણી ભરવા જવું જોઈશે.
આ ગામના કેવા કહેવાય, હું જાત્રા એ વયો ગયો અને આવડા વાહેથી મને હવે મારવા દોડે હે. પણ આ છું શું છે મારો રામ જાણે. આ મને મારવા શું કામ આવે હે એ ખબર નથી. હવે આ કેવું કોને મારે? જો મારા સુમિત્રા વહુ પાણી ભરવા જો આવે અને એને કહું કે હું ભૂત નથી, એ હું નાનજી ડોહો જ છું, અને જો માની જાય અને એ ઘીરે બધાને ગામનાને કહે તો આ મારી વાંહે દોડતા બંધ થાય. પણ હવે આ ખરો બપોર થવા આવ્યો, કોઈ મારી બીકે બહાર આવતું નથી. કોણ જાણે શું થાય છે મારું.
લાય ગાયો ઘા પાણી ભરી આવું, મારો છોકરો એકલો રહેતો હશે, શું કરું?
એ સુમિત્રા વહુ, એ બટા સુમિત્રા વહુ, અરરર, આ તો મારા લાખેણું મરી ઠરી ગયા. એ સુમિત્રા વાવ, એ સુમિત્રા વાવ, એ ઉઠો બેટા, એ ઉઠો, એ સુમિત્રા વાવ, એ સુમિત્રા વહુ, એ બેટા સુમિત્રા વહુ, એ તમે ઉઠો. અરે આ કોમોમાં આવી ગયા. એ ગામના કોક આવશે ને તો મને તો આજ મારી જ નાખશે. કયો કા મને ભાગી જવા દે. આ સુમિત્રા વહુ મરી ઠરી ગયા. આ જીવતા હોય તો સારું, જો કોક મને ભણી દેશે ને તો મારા વગર નહીં મૂકે, ઠાર મારી નાખશે. લા કયો કા પાછો હંતાઈ જાવ.
ઓય બાપા રે, એલા કાકાની, એ હું જીવું છું, મરી નથી ગયો.
એ હાલો, એ ટપુ દાદા ગાયો ગા, હાલો ને ભલા માર્યો.
એટલે પણ હાલ્યો તો આવું છું, પણ આજે કેટલું હાલવું મારે?
અલ્યા પણ તમે બધા ગામના ઉતારી છો તો ઓલો નાનજી ડોહો કોઈને જીવવા નહીં દે. એ ઓલી સુમલીજી બિચારી કોમામાં પડી છે. એ ટપુ દાદા અહીંયા હે નહીં ને?
ના ના, અહીંયા કોઈ નથી.
એ હાલો હાલો ઉતાવળા, આજ તો ભેગો થાય ને મારું દીકરું. એ ટપુ દાદા ઉભા રહ્યો. આ ભૂત છે મારું દીકરું, ભૂતને આ લાકડી હારે ખરું?
હવે એ તો ભૂત છે તો ભડકો છે ને એવું જાય છે. ભૂત કઈ હારે લાકડી ને કોઈ દી.
તો જાવું જ જોઈશે ને. ઓલી સુમલીજી કોમામાં બહાર ન નીકળી.
તે પણ હાલ જાય હાલ.
આજ તો એના ઘીરે આવ્યું, કાલે આપણા ઘીરે આવ્યું, ખબર છે તમને?
હા, અરે ન્યા આવે. હા.
હાલો ઉતાવળા હટ.
આ સુમિત્રા બહુનું શું થયું છે? મરી ન જાવ હોય તો સારું. આ મને જોઈને તરત માળા પડી જ જાય છે અને કાંઈક કાંઈક મારવા દોડે. હવે તો આ ભૂખે એટલી લાગી, આજકાલ કરતા ચાર ચાર દી થઈ ગયા. હવે આ ભૂખનું મારે શું કરવું? આ વાડીનો માર્ગ છે, જો કોક ભાતવાળો નીકળે ને તો થોડુંક ખાવાનું માગું તો કંઈક પેટમાં આગ ઠરે, નકર હવે તો હું ભૂખ્યો મરી જઈશ આમ કરતા કરતા.
अभी मजा आएगा ना भिड़ो।
એ કિરણ વાવ, એ મને થોડુંક ખાવાનું આપો ને.
આ તો નાનજીડાનું ભૂત બોલ્યું.
કહું છું ખાવાનું લાવો, ખાવાનું લાવો. મરી ઠરી જા, ભલે મરી જા, ખાઈ લેવું છે ધરે.
अभी मजा आएगा ना भिड़ो।
હાલે એ ઓલો નાનજી ડોહો એ ખાય હે શું?
એ હા, એ હા,
આ મારો એ ઓલો મહણિયો અહીંયા ખાય હે ને ઓલી કિરુડી તો જો આમ બે ભાન થઈ જશે. એ ધોડો ધોડો ટપી જા, ધોડો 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 ધોડો. ઉભુર મહણિયા, ઉભુર.
જો ભાગી ગયો.
ટપ દાદા તેમ કહેતા ઈ હાસુ, ભૂત તો મારું જેટલું વાહ ગોળવ્યું જાય. હાલો હાલો હાલો.
એ તો આપણે ધોકો મારીને તો ભડકો થઈ ગયો.
એ કિરુ, એ કિરુ,
ભૂત.
એ ભૂત વયું જો. એ હાલ હાલ, તારો બાપ અત્યારે આવામાં રખડાય નીકળાય બારું તો શ્યાં જતી હતી?
બેઠી જા.
એ હું વાડીએ ભાત લઈને જઈતી, દાડિયા હે મારે હામા ગામના, આ નાનજી ડોહન ભૂતના લીધે કોઈ દાડિયા ન આવતા.
હાલ હાલ, બદાળિયા અહીંયા તેલ લેવા મારી નાખશે ખાર. હાલો એ ટપ દાદા. અને હવે તો આખા ગામને લઈને આવવું જોઈએ, આપણને બેન હાર છે નહીં.
આટલું છે.
લે બોલ બેરી, મેં કીધા પાણી ભરવા જાય હજે કેમ ન આવી, પણ આ બેભાન કેમ થઈ જાય છે?
अभी मजा आएगा ना भिड़ो।
એ પણ શું આ બેભાન હું થઈ જાય તું?
બેરા બેરા, બાપાનું ભૂત મેં જોયું, મેં મારી આંખે જોયું, નકર તો હું કોઈનું માનતી નથી. આ યાદ હતું ક્યાં જાય છે.
યા લઈ લે, આ લે.
બેરા, મને તો બહુ જ બીક લાગે, માં ઘરે બી જાવ છે. આ ગામના કહેતા હતા ઈ હાસુ, હું તો કોઈનું નથી માનતી. મેં તો મારી આંખે જોયું ત્યારે મને ખબર પડી. ભાલો કયો કા.
હા, માન ભાગી નીકળ્યો. આજ તો SAGNO અને ઓલા મારી જ નાખે ટપુડો બે. પણ આ મને મરેલો સમજે છે કેમ? લાય ઓલા હારે દ્વારકા જોતો ને ખોટા હારે એની પાસે જાવ અને એને જઈને કહું કે અલ્યા હું જીવું છું, ભૂત નથી, અને તું જઈને મારા ઘરનાને અને ગામનાને સમજાય કે નાનજી ડોહો જીવે છે, ભૂત નથી. હવે એ ખોટા પાયે જ મને જવા દે, પણ જાવું કેમ? ગામમાં જાવ ને તા તો મને ઉરા ઘયે મારવા ધોડે હે. આનકોર હંગવા બંગવા નીકળે બારો શેક આખો તો કહું, અને કાં એના ગામ થઈને મને જવા દે.
ભૂત ભૂત ભૂત. અરરર, આને તો કેટલો સખત તાવ ચડી ગયો. હું ના પાડતી હતી આ કિરુડીને કે તું જામાં ભાત લઈને, કે વાડીએ દાડિયા હે.
એ વાડીએ જઈ હે.
એ ભાત લેવા જઈએ. એ મગના, અમે આયા કણે એટલે બે રેવી હી કે આયા કણે તાર બાપાનું ભૂત નો આવે, તારું ઘર હે એટલે. કોણ જાણે શું થયું હશે.
એ રેખલી,
તને કાંઈ થયું તો નથી ને?
એ ઓલું ભૂત ભટકાણું મને. એ હું માન ભાગીને આવી છું અને ઓલા આમ જો ટપુ દાદા અને SAGNO બે આયા માણા ભેગા કરે સોરે. એ અડધું ગામ તો સોરે વહી ગયું છે. એ હાલો.
એ સુમલી, એ તું આઈ હું જે અમે જાવી સોરે. એ આ તાર હારાનું કાંઈક કરવું તો પડશે જ હવે, નકર આખું ગામ શું કરશે? બધા એટલા બીવે હે, કોઈ બહાર ન નીકળતું.
એ હાલો કયો કા, એ બધાય વહી ગયા.
એ મગના, એ તારે ન થાવું.
એટલે હાલો ને હવે પોણું ગામ તો ભેગું થઈ ગયું અને ઓલા બીજા ગામના હોચીક આવે છે. મેં તો બીજા ગામથી માણા બોલાયા છે અને એક તો તાંત્રિક બોલાયો છે કે દવા ભૂતનું કાંઈક તો કરે.
એ હારું હારું, તમે જાઓ.
હા હાલ હાલ છોકરા હાલ.
એ હા, આવી જ છે બાપા, આવી છે મેં.
એ સોમલી, એ અમે જાવી છીએ સોરે, બધા ભેગા થાયા અને તાર છોકરાનું ધ્યાન રાખજે.
ભૂત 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 ભૂત
આને એકલી મૂકીને કેમ જાવું? જાવું તો પડશે જ. વાય રજીશ તો મને બીક લાગશે. એ તું તારું ધ્યાન રાખજે. આને ડોક્ટર બોલાવવો પડશે.
ભૂત ભૂત ભૂત.